ખાંભા ગીર પંથકના વાતાવરણમાં આવ્યો પલટો, ગીરના ગામડાઓમાં પવન સાથે શરૂ થયો ધોધમાર વરસાદ. ખાંભા શહેરમાં અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો. ખાંભાના નાનુડી, ઉમારિયા, તાતણિયા, બોરાળા, ધાવડિયા સહિતના ગામોમાં વરસાદ. ગીરના ગામડાઓમાં મેઘરાજાની પધરામણી. ખાંભા ગીરમાં અસહ્ય ગરમી બાદ પવન સાથે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. ખાંભા ગીર પંથકના વાતાવરણમાં આવ્યો પલટો, ગીરના ગામડાઓમાં પવન સાથે શરૂ થયો ધોધમાર વરસાદ. ખાંભા શહેરમાં અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો. ખાંભાના નાનુડી, ઉમારિયા, તાતણિયા, બોરાળા, ધાવડિયા સહિતના ગામોમાં વરસાદ. ગીરના ગામડાઓમાં મેઘરાજાની પધરામણી. ખાંભા ગીરમાં અસહ્ય ગરમી બાદ પવન સાથે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી.